જય શ્રી કૃષ્ણ. આજે તારીખ ચૌદ મે બે હજાર બાવીસ, વૈશાખ સુદ ચૌદસ, શનિવાર. આજે નૃસિંહ જયંતિ છે. આજના દિવસે ભગવાન વિષ્ણુના ચોથા અવતારની પૂજા કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુના દસ મુખ્ય અવતારોમાંથી ભગવાનનો આ ચોથો અવતાર છે. આ દિવસે ભગવાન નૃસિંહને પ્રસન્ન કરવા, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા નૃસિંહ અવતારની પૂજા અર્ચના કરવામાં આવે છે. નૃસિંહ અવતાર એ ભગવાન વિષ્ણુનું રૌદ્ર સ્વરૂપ હોવાથી તેમનો ગુસ્સો શાંત કરવા પૂજામાં ચંદનનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે. નૃસિંહ ભગવાનની મૂર્તિ હોય તો તેને અથવા તો ફોટાને કે પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ કે શ્રી વિષ્ણુના બાળ સ્વરૂપની પૂજા કરી તેને ચંદનનો લેપ લગાડવો. ધૂપ, દીપ, પૂજા, આરતી, નૈવેદ્ય કરી નૃસિંહ અવતારની કથા તેમજ મહાશક્તિશાળી નૃસિંહ કવચ મંત્રનો જપ કરવો. શ્રીહરિ વિષ્ણુનો નૃસિંહ અવતાર એટલે અડધું સ્વરૂપ મનુષ્યનું અને અડધું સ્વરૂપ સિંહનું છે. તેમના પ્રકોપને શાંત કરવા પૂજામાં ભગવાનની મૂર્તિ કે ફોટાને ચંદનનો લેપ કરવો. આ દિવસે ભગવાનને દાળ, ગોળ, ફૂલ, મીઠાઈ, ચંદન અને શ્રીફળનું નૈવેદ્ય ધરાવવું. આ દિવસે બ્રાહ્મણને દાન, દક્ષિણા, વસ્ત્ર, ધાતુ, અન્ન અને તલનું દાન કરવું. આ રીતે શ્રીહરિ વિષ્ણુના ચોથા અવતાર એવા નૃસિંહ અવતારની પૂજા કરવી. પૂજા કરી વ્રતની કથા જરૂર સાંભળવી, જે વ્રત કર્યા જેટલું જ ફળ આપે છે. તેમની પૂજા કરવાથી કુંડળીમાં રહેલા દરેક પ્રકારના દોષ દૂર થઈ જાય છે, દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે, અસાધ્ય બીમારીમાંથી છુટકારો મળે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભગવાન વિષ્ણુએ અડધા મનુષ્ય અને અડધા સિંહના સ્વરૂપમાં નરસિંહ અવતાર લઈને દૈત્યોના રાજા હિરણ્યકશ્યપુનો વધ કર્યો હતો. તે દિવસે ભગવાન વિષ્ણુના આ સ્વરૂપે પ્રહલાદને વરદાન આપ્યું હતું કે જે કોઈ વ્યક્તિ આ દિવસે ભગવાન નૃસિંહનું સ્મરણ કરીને શ્રદ્ધા સાથે તેમનું વ્રત કરશે, તેમની પૂજા કરશે, તેમની કથા સાંભળશે, તેમની મનોકામના પૂર્ણ થશે, સાથે જ તેમના રોગ, દોષ, સંકટ દૂર થઈ જશે. આથી આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન નરસિંહની પૂજા કરી કથા સાંભળવાનો મહિમા છે. નૃસિંહ ભગવાનની પૂજાનો મંત્ર છે ઓમ ઉગ્રમ વીરમ મહાવિષ્ણુમ જ્વલંતમ સર્વતોમુખમ નૃસિંહ ભીષણમ ભદ્રમ મૃત્યુ મૃત્યુમ નમામ્યહમ. આ મંત્રનો જપ કરવાથી દરેક સંકટ, ગ્રહ દોષ, બાધા તેમજ ગમે તેવો અસાધ્ય રોગ હોય તો તે દૂર થઈ જાય છે. જ્યારે જ્યારે પૃથ્વી પર આસુરી વૃત્તિઓ માજા મૂકે છે અને દુષ્ટ પ્રવૃત્તિઓ ફૂલે ફાલે છે, ત્યારે ધર્મ અને નૈતિક મૂલ્યોની સ્થાપના તથા રક્ષણ કરવા માટે ભગવાન કોઈને કોઈ રૂપે અવતાર ધારણ કરે છે. પ્રહલાદને ઉગારવા અને હિરણ્યકશિપુનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ વૈશાખ સુદ ચૌદશના દિવસે નૃસિંહ અવતાર ધારણ કર્યો હતો. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
અર્થાત જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ત્યારે હું પ્રત્યેક યુગમાં ધર્મની સ્થાપના, સાધુ પુરુષોની રક્ષા અને દુષ્ટોના વિનાશ માટે અવતાર ધારણ કરું છું. આપણા શાસ્ત્રો અને ઇતિહાસમાં કથાઓ દ્વારા આ વાતની ખાતરી પણ થાય છે. આપણા ધર્મ ગ્રંથોમાં કેટલાક ગ્રંથોમાં વિષ્ણુના ચોવીસ અવતારોની તો કેટલાકમાં દસ અવતારનો ઉલ્લેખ જોવા મળે છે. એમાંના અવતાર છે મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર, નૃસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, બલરામ અવતાર, કૃષ્ણ અવતાર અને કલ્કી અવતાર. ભગવાન વિષ્ણુના આ બધા જ અવતારોમાં નૃસિંહ એ ચોથો અવતાર છે. આ વિષ્ણુ ભગવાનનો અદ્વૈત અવતાર છે. સૌથી અલગ અને અલૌકિક સ્વરૂપવાળા આ અવતારનું વર્ણન શ્રીમદ ભગવત, મહાભારત, સ્કંદ પુરાણ, હરિવંશ પુરાણમાં વર્ણિત છે. સંપૂર્ણ વિશ્વને અભયદાન આપનારા તથા હિરણ્યકશિપુના ક્રોપથી પ્રહલાદનું રક્ષણ કરવા ભગવાન નૃસિંહે વૈશાખ સુદ ચૌદસના દિવસે સ્તંભમાંથી પ્રગટ થયા હતા. તેથી આ દિવસે ભગવાન નૃસિંહ જયંતિ હર્ષ ઉલ્લાસ સાથે મનાવવામાં આવે છે. આ અવસરે નૃસિંહ અથવા વિષ્ણુ ભગવાનના મંદિરોમાં તેમને ગંગાજળ, દૂધ, ઘી દ્વારા સ્નાન કરાવવામાં આવે છે તથા સંપૂર્ણ વિધિ વિધાનથી સુગંધિત પુષ્પો સાથે મંગળ આરતી કરીને તેમનું પૂજન અર્ચન કરવામાં આવે છે. નૃસિંહ એટલે નર અને સિંહનું યુગલ સ્વરૂપ. તેમનું સંપૂર્ણ શરીર મનુષ્યનું છે અને મુખ સિંહનું છે. બધા જ પ્રાણીઓમાં નર એટલે મનુષ્ય બુદ્ધિમાં શ્રેષ્ઠ છે અને સિંહ બળ અને પરાક્રમમાં સર્વશ્રેષ્ઠ છે. તેથી જ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ નર અને સિંહનું શ્રેષ્ઠતમ રૂપ ધારણ કર્યું. વાસ્તવમાં આ રૂપને ધારણ કરવા પાછળનું કારણ હિરણ્યકશિપુને બ્રહ્મા દ્વારા મળેલું વરદાન હતું. એ વરદાન એવું હતું કે તે દિવસે ન મરે, રાત્રે ન મરે, દેવતા, દૈત્ય, મનુષ્ય, પશુ કે પક્ષીથી ન મરે, અસ્ત્ર શસ્ત્રથી ન મરે, આકાશ, જળ કે પૃથ્વીમાં ન મરે. આમ તેનો વધ કરવો અશક્ય બન્યો. તેથી આ વરદાનની મર્યાદામાં રહીને હિરણ્યકશિપુનો વધ કરવા માટે ભગવાને નૃસિંહ રૂપમાં અવતાર ધારણ કરવો જરૂરી હતો. બ્રહ્માજી દ્વારા વરદાન મેળવ્યા બાદ હિરણ્યકશિપુએ ત્રણેય લોકોમાં હાહાકાર મચાવી દીધો. તે પોતાને જ ભગવાન કહેડાવા લાગ્યો. જોકે આખી દુનિયા હિરણ્યકશિપુને ભગવાન માનવા લાગી, પરંતુ તેનો પુત્ર પ્રહલાદ એક મોટો વિષ્ણુ ભક્ત હતો. હિરણ્યકશિપુના અત્યાચારોથી ત્રસ્ત થઈને દેવતાઓએ બ્રહ્માજીને પ્રાર્થના કરી કે અમને હિરણ્યકશિપુના ત્રાસમાંથી મુક્તિ અપાવો. ત્યારે બ્રહ્માજીએ તેમને ભગવાન વિષ્ણુ પાસે જવા જણાવ્યું. બ્રહ્માજી સહિત દેવતાઓએ ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી. તેમનાથી પ્રસન્ન થઈને તેમણે બધાને આશ્વાસન આપ્યું કે તે અવશ્ય હિરણ્યકશિપુનો વધ કરશે. મિત્રો, હવે શરૂ થાય છે નૃસિંહ અવતારની કથા.
હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ ઋષિ કશ્યપ અને દિતિના પુત્ર હતા, જેમાંથી હિરણ્યાક્ષને ભગવાન વિષ્ણુએ પૃથ્વીની રક્ષા કરવા માટે વરાહ રૂપ ધારણ કરીને વધ કર્યો હતો. પોતાના ભાઈના વધથી ક્રોધિત થઈને તેણે અજેય થવાનો સંકલ્પ કર્યો. સહસ્ત્રો વર્ષ સુધી તેણે કઠોર તપ કર્યું. તેના તપથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને અજેય થવાનું વરદાન આપ્યું. વરદાન મળતાની સાથે જ તેણે સ્વર્ગ પર પોતાનો અધિકાર સ્થાપિત કરી દીધો. લોકપાલોને મારીને ભગાડી મૂક્યા અને સ્વયં સંપૂર્ણ લોકોનો અધિપતિ બની ગયો. તે હવે પ્રજા પર પણ અત્યાચાર કરવા લાગ્યો. આ જ દરમિયાન હિરણ્યકશિપુની પત્ની કદાયુએ એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ પ્રહલાદ રાખવામાં આવ્યું. એક રાક્ષસ કુળમાં જન્મ લેવા છતાં પણ પ્રહલાદમાં રાક્ષસો જેવો કોઈ દુર્ગુણ ન હતો. તે વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત હતો અને પોતાના પિતાના અત્યાચારોનો પણ વિરોધ કરતો હતો. વિષ્ણુ ભક્તિમાંથી પ્રહલાદનું મન હટાવવા અને પોતાના દુર્ગુણો ભરવા માટે હિરણ્યકશિપુએ ઘણા પ્રયત્નો કર્યા. તેણે નીતિ અનીતિ બધું જ અજમાવી જોયું, પરંતુ તે પ્રહલાદને તેના માર્ગ પરથી વિચલિત ન કરી શક્યો. તેથી અસુર રાજ હિરણ્યકશિપુએ પોતાના વિષ્ણુ ભક્ત પુત્ર પ્રહલાદની હત્યા કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ બધા જ પ્રયત્નો વ્યર્થ ગયા. ભગવાન વિષ્ણુની કૃપાથી તે દરેક સંકટમાંથી બહાર નીકળી જતો. એક દિવસ અકળાયેલા હિરણ્યકશિપુએ પ્રહલાદને કહ્યું કે દુષ્ટ, ત્રણેય લોક મારા નામથી થરથર કાંપે છે, મારી પૂજા કરે છે, પરંતુ તું નિર્ભય બનીને મારો વિરોધ કરી રહ્યો છે. મને જણાવ, આટલી શક્તિ તારામાં ક્યાંથી આવે છે? આ પ્રશ્ન પર પ્રહલાદે નિર્ભયતાથી કહ્યું, ત્યાંથી જ મળે છે કે જ્યાંથી તમને મળે છે. તે ભગવાન છે જે તમારા અને મારામાં છે, જે કણ કણમાં વસેલા છે. આ સાંભળી ક્રોધિત થઈને હિરણ્યકશિપુએ કહ્યું, તો શું તારા ભગવાન આ સ્તંભમાં પણ છે? પ્રહલાદે ઉત્તર આપ્યો, હા, તેઓ આ સ્તંભમાં પણ છે. પ્રહલાદની વાત સાંભળીને અસુર રાજ હિરણ્યકશિપુએ તે સ્તંભ પર પ્રહાર કર્યો. ત્યારે સ્તંભમાં વિસ્ફોટ થયો અને ભગવાન વિષ્ણુ નૃસિંહ અવતારમાં પ્રગટ થયા. તેમનું માથું સિંહનું અને ધડ મનુષ્યનું હતું. ચહેરા પર ભયંકર ક્રોધ હતો. તેઓ સ્તંભમાંથી બહાર નીકળી આગળ વધીને અસુર રાજ હિરણ્યકશિપુને ઉંબરા સુધી ખેંચી ગયા અને ત્યારબાદ પોતાના ખોળામાં તેને ઉઠાવી લીધો. આ સમયે હિરણ્યકશિપુ ભગવાન વિષ્ણુ સામે પોતાનો અસહાય અનુભવી રહ્યો હતો. તે જ વખતે તેને બ્રહ્માજી પાસેથી મળેલું વરદાન યાદ આવ્યું. તેણે બ્રહ્માજી પાસે માંગ્યું હતું કે ભૂમિ, જળ અને આકાશ એમ ક્યાંય મારો વધ ન થઈ શકે. હું ઘરની અંદર ન મરું અને બહાર પણ ન મરું. હું દિવસે ન મરું અને રાત્રે પણ ન મરું. કોઈ પણ દેવ, દૈત્ય, મનુષ્ય કે પશુ મારો વધ ન કરી શકે.
વિશ્વના તમામ સમસ્ત શસ્ત્ર મારી આગળ વ્યર્થ થઈ જાય. ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીના વરદાનને સત્ય કરવા માટે નૃસિંહ રૂપે અવતાર લીધો. તેમણે હિરણ્યકશિપુને કહ્યું, અત્યારે તું ભૂમિ, જળ કે આકાશમાં નથી, તું મારી જાંઘો પર છે. તું ઘરની અંદર નથી કે ઘરની બહાર પણ નથી. સૂર્યાસ્ત થઈ ગયો છે, પરંતુ રાત્રિ શરૂ થઈ નથી, તેથી દિવસ નથી અને રાત્રિ પણ નથી. હું સંપૂર્ણ મનુષ્ય કે પશુ નથી, હું દેવ કે દૈત્ય નથી. આટલું કહીને તેણે પોતાના નખ વડે હિરણ્યકશિપુની છાતી ચીરીને તેનો વધ કરી દીધો. હિરણ્યકશિપુના વધ કર્યા પછી પણ તેમનો ક્રોધ શાંત ન થયો. ત્યારે બ્રહ્માજીએ લક્ષ્મીજીને બોલાવ્યા કે જેથી ભગવાન શાંત થાય. પણ ભગવાન વિષ્ણુ એટલે કે નૃસિંહનો ક્રોધ જોઈને તેઓ વૈકુંઠ પાછા ફર્યા. તેથી બ્રહ્માજીએ વિષ્ણુ ભક્ત પ્રહલાદને ભગવાન નૃસિંહ પાસે મોકલ્યો અને કહ્યું કે આ સ્થિતિમાં તું જ ભગવાન વિષ્ણુને શાંત કરી શકે છે. પ્રહલાદે વિષ્ણુ ભગવાન એટલે કે નૃસિંહ ભગવાનની નજીક જઈને બે હાથ જોડી તેમની સ્તુતિ કરી. તેનાથી ભગવાન નૃસિંહનો ક્રોધ શાંત થયો. પછી તેમણે પ્રહલાદને ઉઠાવીને પોતાના ખોળામાં બેસાડ્યો અને તેને સ્નેહ કરવા લાગ્યા અને પ્રહલાદને વચન આપ્યું કે જે કોઈ વ્યક્તિ, જે કોઈ મનુષ્ય આ દિવસે નૃસિંહ ભગવાનનું સ્મરણ કરીને શ્રદ્ધા સાથે તેમનું વ્રત કરશે, તેમની મનોકામના પૂર્ણ થશે. સાથે જ તેમના રોગ, દોષ, સંકટ દૂર થઈ જશે. દરેક ક્ષેત્રમાં તેમનો વિજય થશે. આ વ્રત કરનારની વ્યક્તિને દુઃખો અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આ વ્રત કરનારની ભગવાન નૃસિંહ રક્ષા કરે છે અને સમસ્ત મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો મિત્રો, ખૂબ જ સુંદર ભગવાન વિષ્ણુના ચોથા અવતાર એવા નૃસિંહ ભગવાનની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય નૃસિંહ ભગવાન જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.